એક દિનો સમય વડોદરા નવરંગા માંડવની દેવી કહેવાય, ધોળી જમણીના વારની દેવી કહેવાય. સમયની અંદર ભાઈઓનો ભાવ, મારી નાતનો ભાવ, હગાનો ભાવ. કીકા દાદા મારી માં હગતના બાનાધારી ભુવા હતા. જ્યારે વડોદના નવરંગા માંડવની અંદર 5 ભાઈઓ 25 ભાઈઓ ભેગા થઈને મારી માતાજીનો નવરંગો માંડવો કરતા. ચાર નવાલા લે મારા બાપ કીકલાના મખે લાલ હોઠ કરીને દેવી ઊભી રહે ને મારી માં હગત સાવંડ ખોડિયાર, તેથી વસ્તી હાથ જોડે દેવી ફાયે પ્રાર્થના કરતા, મારે અનધન આબરૂ માયા ધન ખજાનો એ તો અમારા ભાગની વાત, પણ જોજે મારે વસ્તીની માલપા મારા બાપ કીકલાની દેવી કવા કાઢી હવાલ આવજે. મીઠો મેરામણ વળ્યો હોય ને બાપ, દેવીની વાત તો બહુ ન્યારી છે મારી નાથ. જ્યારે 5 પાંડવ હતા એ ધર્મના ચેડે હાલ્યા અને 100 કૌરવ હતા ને એને અનીતિનો પંથ લીધો ને તારે 100 હતા એ દળાઈ જા મારી નાથ, 5 હતા ને એનો આંબો ઉગ્યો. એમ તમે આવી આવો જયંતિભાઈ, આવો બાબા. મનોજની અંદર નવરંગો માંડવ 25-50 ઝૂંપડા બનાવી દીધા મારા બાપ કીકલા ઠાકરિયાની દેવીએ. પણ ગરીબ છોડવો હો, કોકને દેવું તો ઝાઝું દેવું, લેવું તો મારે થોડું લેવું. મનને હુળબળા તાગે, મનના અભિમાન તાગે, મારી નાત હગુ ભાયું મારા બાપ કીકાના કુબે આવી બેહે. સમયની અંદર મિત્રો ખાવા રાતી ઝાર મળતી હો. પેલા સમયની અંદર આવો સમય નતો, અત્યારે તો આપણે બહુ સારું છે બાપા. હા બાપલા, પેલાના સમયની અંદર તો હાલીને જવાનું, હાલીને આવવાનું, પાનકોડાની પછેડે એમાં ખબર ન પડે કે કઈ ભાત છે, ધોળે હતી કાળે. પણ મારા બાપ કીકલો હતો ને, દેવી ખાઈને ઊભી રહે તારે શું કહેતી, મારે મારે કીકલાને કાંઈ નથી જોતું, પણ મારી વસ્તીને દેજો. મારી વસ્તી ફાયે હશે ને એ બધું મારું કીકલાનું છે. મારી વસ્તી રહે ને એ ઘૂઘરી ઘોડે માળો બાંધીને જગ્યાની અંદર તારે મારી માં હગત કે હો કે મારા કીકલા બટા, આવડે જ્યારે હું ચાર નવાલા લઈને આ જગ્યાની અંદર ઊભી રહું, વડોદના નવરંગલા માંડવાની માલપા મારા કીકલા મારી પાસે તે કોઈ દી કાંઈ માંગ્યું નહીં બટા. હે કે મારે આ મારી વસ્તીને આપે છે, મારું કીકલાનું છે ને બટા, કાંઈ મારી પાસે માંગ નહીં કરતો ને હો. કે ના ના મારે ધીરે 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 સમય જાતો જાય છે. તારે મિત્રો સગના પરી મારી નાતની દીકરી હોય ને, હારા માવતરની દીકરી હોય ને, એ જગ્યામાં આવે ને તો પાંચ ટુકડા નોખા હોય ને એને ભેગા કરે. અને કોઈ સપાતર હોય ને એ દેવીના કાયદાની અંદર રહે, દેવીના કાયદા પાળે, મારી નાતનું કીધું કરે, હગાનું કીધું કરે, ભાઈઓનું કીધું કરે, પોતાના ધણીનું કીધું કરે. સપાતરની વાત થાય. સપાતર દીકરી આપણે સમાજની અંદર કેટલા થઈ ગયા? પટેલિયા કુળની અંદર મારી માં આઈ પાંસી થઈ ગયા. ભોજૈયા કુળની અંદર મારી માં પોતી થઈ ગયા. જહાણિયા કુળની અંદર મારી માં રૂપણી થઈ ગયા. ચેખલિયા કુળની અંદર મારી માં જણાઈ થઈ ગયા. મિત્રો, હા સપાતર દીકરી હોય ને જેને દેવી હારે નામ લેવાય, માધમ રાતે એના નામના ગુણ ગવાય. સમય ધીરે ધીરે જાય. કહેવતમાં કીધું, દિન ગણતા 5000 વર્ષે આસરિયા, સૂરજ ભૂલી સાહેબા જેના નામે વિદ્યા. મારો રાખનો રાજા વડા વડા મારા બાપ કીકલાની, મારો તરોવર સાયો.
તારે પ્રજાની અંદર નાની મોટી નાની મોટી ખટપટ થવા માંડી. કોઈ સારા માણાના હાસ વેલા, સારા માણાના હાસ વેલા કમાણા ઓર પડ્યા મરીના તાણે ન બાંધે ગાંઠડે તા તો ભાંગીને ઝેર વળ્યા મારા વિહાર. ભાયું ને ઝીણી મોટી ઝીણી મોટી ખટપટ થઈ. બૈરાએ ઝીણા મોટા કાન બંધેર્યા અને મારા દાદા કીકલાની માથે જે ભાવ હતો ને એ ભાઈઓનો ભાવ થોડો થોડો તૂટવા મળ્યો. વિદલ દાદા, એક દિનો સમય બન્યો એ મારા બાપ કીકલાની દેવી, મારી વલોદના નવરંગા માંડવાની દેવી, મારા વલોદિયા કુળનો ધીંગડો ધણે. વરગ્યાની અંદર મારા બાપ કીકલો ભાઈઓને હાથ જોડે ઉભા રે. રવાજો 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 મારા ભાઈઓ રવાજો રે રે. બાપના દીકરો ભાઈઓ, આવડો જેથી મારી દેવીને મેં કીકલાએ માંગ્યું નથી, ભાઈઓ હાટું માંગ્યું તો આ બધું રહ્યું ને આ મારી દેવીનું દીધેલું છે, મારી કીકલાની ગરીબાઈનું છે. કે ભલા માણા, તારી પાસે દેવી હોય અને દેવીને રામની માળા ગોણે ભજતો હો તો તારે આ ત્રણ વાળાનું તંબુ કોઈ દી મટ્યું નહીં. અને અમારા મોટે મોટે મેળીઓ થઈ જાય, આ બધું શું તારા પુણ્યનું છે? અમારે ધીરજભાઈ ભોજે અને જય માતાજી સતુરભાઈ ના વાલા દિલ્હીથી લાય છે ભાઈ.
જગતની અંદર અમારી નાત રી રી રી. એ ભાઈઓ જેવું કોઈ જય નહીં, ભાઈઓ જેવા કોઈ દશમન. મારા બાપ કીકલો રતન રવાજો મન ગરીબ મેળજો. અરે એકના સમયની અંદર પછી મિત્રો જેની પાસે સારું હોય, માયા ધન હોય ને, એના હગાય લોટકા હોય. ગરીબ હોય એના હગાય ગરીબ હોય. બાપ મારા બાપ કીકલા લો ફળિયાની વચ્ચે કુબો, વસ્તીને મોટા મોટા મકાન મેળ્યું થઈ ગયું. પછી કોઈ સારું હગું આવે ને તારો ઓલો કુબો જોઈને દાંત કાઢે અને કે ભલા માણસો આવી આવી મોટી મોટી મેળ્યું, એની વસારા કીકલાનો કુબો સારો નથી લાગતો, થોડોક આઘો અહીંથી થોડોક આઘો ખસી મગન દેવરાવો ને, હે થોડોક આઘો લઈ લો. એક દિનો સમય બન્યો રી રી. ઘરે 5 મહેમાન આવ્યા. તારા ભાઈઓને ઘરે માયા ધન ઘરના દુધાણા. કીકા દાદાના ઘરેથી ડોશીમાં હતા ને કાખમાં ધોણે લઈને સાસ લેવા જાય. તારે ગોતરિયાની બાયો એમ કે કીકા દાદાના ઘરના કે ડોશીમાં તમે અમારા ઘરે આવો, અમારા ઘરે ખરા મોડા માણા બેઠા હોય ને આવીને બેહો છો ને અમને શરમ લાગે છે. તમારે આવવું હોય તો રાતે આવવું, માણાની હરફણ હોય તારે જે લેવું હોય આવીને લઈ જવું. અને માણાની અંદર શું કામ અમારી આબરૂ કાઢો છો ભલા માણા? બોલો ટપોરો મારા બાપ કીકલાની વહમો લાગ્યો મારી નાત રે. નબળો ટપોરો વહમો લાગે. ડોશીમાં ભાગ્યા પગે ભાગ્યા પગે કુબે જઈને ઉભા રહ્યા કે સાંભળો છો કે શું? કે હવે આપણે તને હાલો ને થોડાક આઘા વ્યાજ આવી. કે કા? કે ભલા માણે ભાઈઓનો જૂથ છે, મારા ભાઈઓને મેકીને જવાય નહીં. હું કીકલો વયો જાઉં ને કાલ મારા ભાઈઓની માથે શું થાય? હું તો શેટામું પાડી દઉં અને એ તો નાતીલાની દીકરીઓ છે. હે બોલે અમારા ભાઈઓ કાંઈ કે એને કોઈ દીકરી કે તારે થોડાક શેટા રહે તો માન રહેશે. હાલો ને.
આજે મેર બેહવાનો ટેમ છે, મારો બાપ કીકલો લઈને ઉભો રહ્યો. મઢના ફળિયાની અંદર ઉભા રહ્યા, બે ભાઈઓને ભેગા કર્યા, બાપા તમારે આપવું હોય તો આપજો, ન આપવું તો કાંઈ નહીં, પણ હમણાં મેણા નો મારશે. કારણ કે આવડી આ જગ્યાની અંદર મારા બાપ કીકલો બોલે કે મારી દેવીનું દીધેલું છે અને ફૂકી ફૂકીને ખાવ ને બાપા. જ્યારે મોડો સમય આવે મારી નાય, એ પોતાનું પંડનું લુગડું હગું ન હોય. આ તો ગરીબાઈમાં જેને ગરીબાઈ ભાળે હોય એને ખબર હોય રે રે. અને મિત્રો ગરીબ હોય ને એને કાયમ ગરીબાઈ જ જોયું હોય, અને માયા વાળા હોય ને એને ગરીબાઈની ખબર ન હોય. તારે ભાઈઓ ભેગા થઈને એમ કીધું કે તારે આવડે આ જગ્યાની અંદર આવડો આ તારી દેવીએ જ કરી દીધું હોય અને તારા પુણ્યનું હોય ને તો અમારે કાંઈ નથી જોતું. અને મિત્રો કે તારા ગરીબની દેવી ગરીબ હોય, તમ તારે તારી દેવીને તું બે વ્યા હતા, અમારે એકેયની જરૂર નથી. મારી માં હગતણી આવી ઊભી રહી, હા ભલે હા ભલે મારા કીકલા હા ભલે ને મારી હગતણીના વ્યાણને સંભાળને આ જગ્યામાં મેં તને કીધેલા. હા મારા કીકલા મેં હગતણી વ્યાણ ભાગ્યા તો બટા નકરું વસ્તી હાટું જ માંગે કે મારે શું કહું કે તારે બટા બીજું કાંઈ નહીં, હા મારો મેઘા નમન મારી ધોળે ધોતી રહી ને આ ધોળે જમણે રહે એ માગી લે, એમની ધોળે જમણે લઈને હાલ તો થઈ જા. અને મારા કીકલા જુનાગઢના ઝાપા સુધી વડોદિયા કોલ ન વધારી દઉં ને તો તો કીકલાના ભાગ બોલી ખોટા બોલી કહેજે મારી ના. મારી ઘડી ઘડી ઘટાવણું રી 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 એ મારા દાદા લવજીની દેવી એ મા જગ્યામાં ગરીબ મારો બાપ, આવડી આ જગ્યામાં ગરીબ મારો બાપ લવજી ગરીબ રે રે રે.
મારી ઓછી મૂડીની દીવી ઓછી, મારો વાલાનો એ વાલા દાયો, મારો વાલાનો વાલા દાયો. ભાઈ ફળિયાની અંદર કીકા દાદા ઉભા હતા, નીવડે બસકાનો ઘા કરીને આપી દીધો. મારો બાપ કીકલો ઝીલીને છાતીની બથમાં લઈ લે આવીને કુબે ઉભા રહ્યા. 7 વરાનો મારો બાપ ઠાકરસિંહ દાદા, મારા બાપ કીકલા ઠાકરિયાની દેવી કહેવાય. એ ડોશીમાં કીકા દાદા આંગળીએ મારા બાપ ઠાકરને દોરી હાલવા માંડે હો. ધીરે ધીરે હાલી નીકળે, ધીરે ધીરે હાલી નીકળે, આભ માયણે નહીં ધરતી માથણે નહીં, પર ચાલા વાલા કોઈ વાલે સર નહીં. એ મારા કીકલાના જગતની અંદરથી વાલા વાલે સર બધા વયા ગયા બા. પર જંગલનો ધણી કોણ? બધા તો હાલતા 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 ધોળાની ધજીની અંદર આવીને ઉભા રહ્યો. બેવાનો ટાઈમ થઈ ગયો. સૂરજ નારાયણ રંદાદેના ઓરડે દૂધના કટોરા પીવા હાલી નીકળ્યા. હયણું હાથમી થઈ, મેઘલી રાત થઈ ગઈ મારી નાચની. ઉસોયા બનસી ધરતી એ ધોળાની જગ્યામાં મરીને વાળું. મારો રાખનો રાજા, મારો રાખનો રાજા, તને ઓશાળો ટપોરો, તને બાલા હાય મરસી લાગે, મારા બાપ લવજીની દેવી. મારી નાથ આવડે આ જગ્યાની અંદર મને હગતડીને મને ખોડિયાને ઓશાળો ટપોરો મારો ને મને બાલા હાય બરસી લાગે.
કારો લેવા દવ તો મને ગીગલા મને લવજી લાગે મને પ્રેમ લાની દેવી ન માને કોણ રે. આવી રીતે માધમ રાતનો ટાઈમ થઈ ગયો, જડિયો જીવ ધપી ગયો, પવન પોરો લઈ ગયો. ધોળાની ધરતીની અંદર મારા બાપ કીકલો ઠાકરિયો અને એ ડોશીમાં ધરતીનું પથાણું આભનું ઓઢણું. માધમ રાતનો ટાઈમ થયો, આવી ઉભી રહી ગતડી આવી. મારા કીકલા હું તો જાગત બટા કે મારે શ્યા હક ની ઊંઘ આવે કે બેટા હવાનો પોર થાય આ ધોળાની ધચુની અંદર મુઠ્ઠી ધારનો કણુકો દે મને કીકલાની દેવી મુઠ્ઠી ધારનો કણુકો ખાય આવડી આ જગ્યાની અંદર વાર્તા માંડે. વાય વાય મારા બાપ કીકલાની દેવી એ માણા કોણે તે લાગ માંડ્યો. માછલાને ગાંઠે ગરજ હોય તો મારા કીકલા પર રૂપિયો હોય રે. મારે આંગણી માથે હારું લુગડું નથી બાપ. અને અત્યારે તને હગતડને એમ કે મુઠ્ઠી ધારનો કણુકો મને ધોળાની ધચુની અંદર દે કે બધા હવાનો પોર થાય આ ધોળાની ધચુની અંદર હરડો હરડે ઉતારું અને નાગની ધાર ભરાવું ને તો માનજે માધમ રાતે કીકલાની દેવીએ પાછેલું મારી નાગ. બળા ભાગલાનો સંગાત ગરીબાયતન ઠારથી વાલી લાગી મારા બાપ કીકલાની દી ન બળો ભાગલો તન વાલો લાગ્યો.
અને મિત્રો, એ હવારના પહોરની અંદર મારો બાપ કીકલો જાગીને જોવે ને મનની અંદર વિચાર કરે કે તારા જગ્યાની અંદર મારી માં હગતડી, મારી માં ખોડિયાર, મારી માં સાવંડે આ સપનું આપ્યું છે. એ વખતે માયા નહીં, ધન નહીં, પણ એ ધોળાની દશુની અંદર ધોળાની માલપાથી બે વાઘરીને બોલાવીને મારા બાપ કીકલો પૂછાય કે આવડે આ જગ્યાની અંદર ધોળાની દશુની અંદર આ ધોળે જમણે પાથરે મારી દેવીને મહેમાન ગતિ કરવા દેશો બાપા? અને પેલા મારી નાત હતી ને સજણા પરી મારી નાત હતી, મારી નાતને ભાળતે ને તો આંખ ઉઘડતી. અને અત્યારે વાલા અમુક અમુક જગ્યાની અંદર અમે જાવી છીએ, મારી નાતને ભાળે ને તો ખડક્યું બંધ કરવા માંડે. હા, શું કામ? પણ ના દેવીનો વાહો ન હોય, મારી નાતનો વાહો ન હોય. અત્યારે માયાનું હગું થઈ ગયું, માયાના માણા થઈ ગયા, ગરીબનો કોઈ ધણે ન રહ્યો. એ સમયની અંદર મારી નાતે કીધું કે કીકા દાદા, આવડે ધોળાની દસુની અંદર હગતડીને ચાર શેડા પાથરી આવડે આ જગ્યાની અંદર મુઠ્ઠી રાયનો કણુકો દે, અમે હારે છીએ. જેમાં મારી નાથનો એ જાગીરી હુકમ મળ્યો, મારી નાથ વડા વડા મારા બાપ કીકલાની મારી હાકરિયા કોટાની દેવી મારી માં હગતડે રે. તારે એમ કહેવાય કે મારા બાપ કીકલા એ ગામમાંથી માંગીને લાવ્યા હોય તો ભલે, અમુક મારી નાયત એમ કહે છે પાન કોડાની પછેડી વેચી અને વાણિયાના ઘરનું બોળું નાળિયો હવા પાલીનો તાવો એ ધોળાની દશુની અંદર એ પાંચ મારી નાત ભેગા થઈને ડાકલા ડબલા વગાડે છે, દેવીનો રંગરાગ કરે છે. ગામની માલપા હલુજી મલુજી નામના દરબાર ડાકલાની દાંડીનો અવાજ સાંભળ્યો ને તારે અત્યારે ધોળાની અંદર કોણ ડાકલી વગાડે છે? માણકી ઘોડીએ અસવાર થઈને આવીને ઉભા રહ્યા. પણ એ મારી માં હગતડી લાગ્યા લાગ માંડ છે, કાલ ભાગ્યા ભાગ માંડ, મને વિશ્વાસ નશે તેરો રે. અને મારી નાચ હતી ને બે પાંચ નાચ હતી, દડ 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 ભાગવા માંડી. કંકો રાજા હલુજી મલુજી કે તારા આનું કીધું તો દેવી ન કરે ને તો હવારે આપણા હાલ છે ને બુરા હાલ કરે. મારો બાપ કીકલો ઉભો રહ્યો, બે હાથની કર જોડે કે સાંભળો મારી નાચ, સમય આવે ને તારે હું બે ટપોરા લઈશ મારા વાલા. મારો ગરીબ નો ધણી હા ભલો હા ભલો મારી નાચ હા ભલો ભાગ્યડો બનશો મારી દેવી મન નહીં કીકલા ને શેતરે. લે હવાનો પાર થયો, ધમકીવા દી ચડ્યો અને માણકી ઘોડે લઈને આવીને ઉભા રહ્યા કે કીકલા તારી દેવીએ ખાધું? કે હા. કે તો હું કવિ કરી દે છે. કે બોલો ને બાપુ. કે આ માણકી ઘોડે રહે, એ માણકી ઘોડે નું થાન માપજો, તારી દેવી હગતડી માધમ રાજ્ય ખાધું હોય તો. મારા બાપ કીકલો ન ભરાતી બની ચાલે ચાલે મારી માં હગતડે મારી હાકરિયા ટોડાઈ લીધી. મારા બાપ કીકલો બોલે રે રે તા તો આવીને ઉભી રે. ખમા મારી નાચ ને ખમા મારા કીકલા ને દાજી ખમા. હલોજી મલોજી એ લાગ માંડ્યો ને લાગીએ લાગ માંડ્યો, ભાગ્યે ભાગ માંડ્યો. આવડી આ જગ્યાની અંદર માંગે એટલા વ્યાણ ન પાળે દઉં ને તે તો કીકલાના ભાગ હગતડીયા ખાધું ખોટું કહેજો મારી નાચ. હલોજી મલોજી કે બાપુ ચાર પગ ધોયેલા, આંખમાં કેરીયું, કપાળની માથે પીપળા જેવું ધોળું પાન, અને આવડી આ જગ્યાની અંદર કીકલાની દેવી હગતડી બોલે છે. હલોજી મલોજી બોલે, બોલાવો બોલાવો ગામના સમારને બોલાવો, હાથમાં તરવાર લઈ ઘોડેના બે ઢીંગલા કરી નાખે મારી નાત. પણ મિત્રો, મારી નાત આ તો મારી દેવીના આગેમ પાંખેલા. તમારા હાથમાં તરવારના ઝાટકો મારીને ઘોડીના બે ઢીંડલા કરી નાખે. આમ જોવે થાણે વસેરો, ચારે પગ ધોયેલા, કપાળમાં પીપળાના પાન જેવું ધોળું ઢીલું, આંખમાં કેર્યું, હલોજી મલોજીને કે મારી નાત નમસ્કાર કરે. એ મારા દાદા કીકલાની દેવી, તન દાદા દના તન દાદા રંગના રે રે. પણ હલોજી મલોજી આમ હાલતા થયા ને તમારી નાતે ટપોરો માર્યો કે મને હાવડે આ જગ્યાનો ધણી ઉમરી નર તને લેનો નહીં હો. હાવી ઊભી રહે, ખમા મારી નાચ ને ખમા મારી કરી ને. ગામના ઝાપાની અંદર જાય, એક પગ ડેલીની માલપા ને એક પગ બહાર, અને મારું તો માનજો મારે કેટલાની દેવીએ મારેલો મારી નાથ. તન દાદા રંગના હોય મારા બાપ, એ કીકલાની દીદી રી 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 રી. તન દાદા રહના તન દાદા રંગના વાય વાય મારા બાપ કીકલા ઠાકરી દીદી. મિત્રો, એની જગ્યાની અંદર જાય, હલુજી મલુજી હાલતા થાય. હા દાદા, હા બાપા. મારી નાથનો ભાવ ચેવો, એ મારી નાથનો ભાવ.